તો જય માતા મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે ભેહું લઈને જાય, કેમ કે થોડોક વરસાદ આજે જરાક વધી ગયો હતો રાતે, ફૂલ આવી ગયો તારો, ખાડા ખાબોચિયા ભરાઈ ગયા ફૂલ. આપણે આ સાઈડ છે પાણી ભરાણું થોડું થોડું, અને બાકીને એક વાહ ખાડો હતો મોટો ભરાઈ ગયો. ભેહું બધી વહી ગઈ આગળ. આપણે જોઈએ એક અહીંયા માથે ચડી ગઈ ને બાકીની આગળ નીકળી ગઈ. બે આ વાહે છે. અહીંયા સામે જો આ લીલુંછમ દેખાય છે ને, તમને દેખાડી દઉં, ચંદન છે. ચંદન જે સફેદ ચંદન આવે ને એ. જેમ કે આપણે બાગ આગળ બગીચો છે અને અહીંયાથી બધું પાણી અહીંયા આવતું હતું. હજી આ લાકડું થાય કેમ છે બાકી? અહીંયા સીધે સીધો થાય છે ઝાડુ. બગીચામાં દોરી બાંધી બાંધી ઓલા મરી ગયા, કેમ કે એમાં 10,000 માથે કંઈક ઝાડવા છે અંદાજિત એટલા હશે. વીઘામાં 200-300 માથે ઝાડવા આવે, 300 માથે એમ કંઈક, એટલે 10-12 વીઘા માથે આવે લગભગ. આપણે જાહું પેલા હમણાં થોડો વરસાદ થઈ જાય પછી તમને પણ દેખાડીશ. બાકી ભેહું બધી ભાગી ગઈ આગળ, દોડીને પકડવી જોઈએ બધી. પાણી આવી ગયું છે, આમ ભરાઈ ગયું ખાડો. હા, બધા જ અહીંયા ખાડા આટલા ભરાઈ ગયા. કેમ કે અત્યારે પાણી ફૂલ આવે ને એટલે આ ખાડો કાંઈ કાંઈ ચલી ગયો, પછી હું ભરાઈ ગયો. આપણે રાતે વરસાદ ને ફૂલ પડ્યો હતો, સાંજે હતો પણ ઓછો હતો વરસાદ, જો એટલો નતો, ઝીણી ઝીણી ધારમાં હતો. જે રાતે પાણી કાઢ્યું છે ને આટલો ખાડો ભરાઈ ગયો. કાલે જે તમે નદી જોયા એને અત્યારે છલીને જતું હશે પાણી. ને આ પાણી ભરાય ક્યાં નહીં ખબર, આમ ઉપરથી આવશે, કેમ કે આમ નાલું છે ઓલી બાજુ, બધું પાણી ભરાય ને અહીંયા આવે. કેમ કે આપણે ઓલી બાજુ રોડનો પટ્ટો આખો આવે, ત્યાંથી બધું પાણી અહીંયા આવી જાય. કેમ કે જો અહીંયા સીધી નાલી રાખી છે, આલી બાજુ વાડી બનાવી નાખી, કેમ કે જંગલ જ ઊભા હતા બધે. આજા ભગત, અલે પૂછો. બાકી હવે જો ઉપર ડૂચો થઈ ગયો જોરદાર, જોઈએ એવો. હજી ધરાશે નહીં પણ ચક્કર મારવા જવું પડે.
કેદીની વાટ જોતા હતા, થઈ ગયો. એમ છે બાકી હરિયાળી. આવા કોયરા નથી, એનું કારણ છે કે બધા સુકાઈ ગયા. કેમ કે પાણી વહેલું સુકાઈ ગયું હવે ને એના હિસાબે બધું સુકાઈ ગયા હે ઝાડવા. બાકી હરિયાળી થઈ ગઈ જોરદાર. આજ નાના પાડેડા જેટલા હતા ને બધાને લઈ લીધા કે ભેગા આજે એક મૂક્યા જ નથી ઘરે. બે ઓલા પાડા હતા અને બીજા બે પાડા, ચાર પાડાને મૂક્યા, બે વાછડી ને બે ગાયો. ભેહું બધીને હાકી જ લઈ લીધી. કેમ કે આમાં મોઢામાં આવે એવું થઈ ગયું છે નાનકડા પાડેડા. એક આ આવી ગઈ, એક આ, એક જોમાં વચમાં ચારે ઈ, બીજી ચારે એક અહીંયા, એક એની મા પાસે ઊભી છે. આ મા દીકરી જ છે. આને કાંઈ યાદ નથી. અને આની માં તો કોઈ દી બોલાવ્યું જ નથી હજી પેણીને. આ પાડીને આ પાડી હગી બેનું છે બે. નાગરાજ જો પાણીમાં જો પાણી જડે એટલે પૂરું. પછી આ ડેટ રાડું દઈએ જો. છે ને બાકી તું છો આ રાડું દેતું હોય એટલે પીળા કલરનું ડટકો હોય ને એ રાડું દિયા. કેમ કે એના ગળામાં જો અહીંયા ફૂલી જાય છે. આ રાડું દિયા કયો દઈએ હવે જલ્દી કરે. જોઈ લ્યો, કાયદેસર રીતે ગળામાં ફૂલાઈ જાય છે. તો જા આપણી બની છે ને જાય છે. બનો, હા હા બનો હા. એટલે અત્યારે પાણી જોઈએ છે, કેમ કે આપણી હેવાણી બહુ હતી પહેલાં. હવે વિયાઈ ગઈ ને પાછી જાય કોઈ ધીરી પડી ગઈ. અત્યારે ગમે અહીંયા હોય આપણે બેહો સીધી આમ જતી હોય ને, હું ભલે ને આમ ઊભો હોય આગળ, ખાલી દેખી જાય ને દોડીને આવે. કેમ ખાંડની લાલચમાં. કેમ કે અત્યારે એને બે ટાઈમ એને પાવરો દેતા જ જાય. આપણે આગળ ઊભી આપણે બનો. હાલ હાલ હા, માથા પર મેકઅપ કરી લીધું હરખેથી. બનો હા, હાલ સેલ્ફી પાડી.
જો ખબર છે ખાંડની થેલી ભેગી નથી એટલે સીધું ભાગી જવાનું. બાકી ભેહું બધું જો અડધી પાછળથી આવે, અડધી આ સાઈડ વહી ગઈ, રાધા આપણી હું વહી ગઈ. અને ઓલી રેડિયાને આપણે કાલે મૂકી આવ્યા હતા બારે, થોડુંક લાંબે પલે મૂકી આવ્યા હતા. કેમ કે આપણે અહીંયા ગોરીનમાં આવ્યો ને તે દીનો મન ઓલું થઈ ગયું, આપણે રાખી નથી અહીંયા. પણ હું છે કે વરસાદ થઈ જાય ને પછી મૂકી આવી હતી. હવે કોઈ આવતું નહોતું લેવા, ભાઈ જરૂર હતી ત્યાં સુધી રાખીને પછી મૂકી આવ્યા. આપણે કાંઈ જરૂર હતી નહીં એની, આપણે એને મૂકવા જ આવી હતી, બેયને મૂકી આવ્યા હતા. કાલ બપોરે ગરમી હતી એટલે અહીંયાથી અમે ઓછામાં ઓછા 3થી 4 કિલોમીટર છેટી મૂકી આવ્યા. ત્યાંથી હવા જોયું ને તો પાછી આવી ગઈ હતી બે બે. આજ વળી પાછી મૂકવા જાઉં. કાલે તો વીડિયો નહોતો બનાવ્યો કેમ કે ગરમી બહુ થતી હતી. મેં ભલે આપણે ભેગો જ હતો પણ ગરમી થતી હતી, ભાઈ તડકામાં ઊભું રહેવા હતું નહીં, કાંઈ કાંઈ જતા હતા, હાલતી નથી. ભાઈ હાઈવે રોડ છે ને એટલે મેં પછી બીક રાખતી આપણે વીડિયો બનાવવા નથી, ક્યાંક વળી વચમાં પડશે ને તો ધંધે લાગી જાય બિચારી. એટલે પછી મૂકી આવ્યા આપણે લાંબા પલાવ ઉપર. તો આપણી જો ભેહું બધી ચક્કર મારતી મારતી આવી ને હવે અડધી ચડી ગયા સામે કાંઠે, અડધી અહીંયા છે. ગાય ગા બધીને કાઢી લઈને પછી આપણે જવું પડે માથે ફરીને આમને એમ, કેમ કે પાણીમાં જવાય નહીં. આમાં શું છે કે આપણે તો જાણીતા છે ખાડા છે, ક્યાં વધારે છે ક્યાં નથી. પણ અત્યારે આ દોરા પાણીમાં ના કરાય, કેમ કે આમાં દેખાય નહીં કાંઈ વસ્તુ, અંદર હારા બરા બધું પડ્યું હોય. કાંઈ કે હાકી લે બધીને. લો ભાગો ભાગો ભાગો. જે સામે બેઠો છે ને બ્લેક વ્હાઈટ જેવો, એ આપણી રાધાનો બાપ છે. કાન બાનમાં ઘટે નહીં. બેઠો છે અત્યારે, હરખો દેખાય નહીં હાઈટમાં, કેમ કે આપણે હજી ભેહું ભાગી જાય. ભેહું આપણે જાય છે ઘર બાજુ, કોઈનો ગોતતો હતો પણ હમણાં દેખાણો નહીં છે, એટલે અત્યારે બેઠો છે હાઈટમાં દેખાય નહીં. બાકી તમે કહેજો કેમ છે બુલ. તો બેઠો છે અત્યારે, ઊભો નથી થાય, કેમ કે હવે ઉંમર થોડીક થઈ ગઈ છે. બાકી રિઝલ્ટ જોરદાર છે. આપણે જો ભેહું બધી આવે છે પાણીમાં, અને અહીંયા પાણી જાય છે, છલી ભરાઈ ગઈ ને જોઈ લો કેટલી. કાલે કાંઈ હતું નહીં પાણી એટલું બધું, કાલે જોયું હશે બ્લોગમાં ખબર હશે, કેમ કે અંદર સુધી ખાલી પડી હતી.
ફૂલ પૂર જો આ કાંઠા કાંઠે આવતી ને તો અડધી પોણી કલાક લાગતી આને ભરાતા ખાલી. કેમ કે આ કાલે સાંજે વરસાદ સારું પડી ગયો, એનું પાણી થોડુંક આવી ગયું, અને જે રાતે ફૂલ વરસાદ પડ્યો છે ને એ વધુ આવ્યું, એ જ પાણી ભરાણું છે. આજ આખો દી આમને આમ આટલું ને આટલું પાણી ચાલુ રહે ને તો પછી પાણી પછી ઓલી બાજુ નીકળે, ત્યાં સુધી નહીં નીકળે. અત્યારે જો ભેહું પાડી, પાણીનું થોડુંક વધી જાય, કેમ કે જો ઓલી બાજુ માથે ચાલુ થઈ ગયું, જો આમ ઉપરથી આમ આવે, કેમ કે ભેહું પડશે એટલે બે હે એક બાજુ ધક્કો મારશે એટલે પાણી વધારે જાય, પછી જે આ હા સમતલ થઈ જાય અહીંયાથી. કેમ કે આપણે આ બાજુ પગ ગયો તો સીધો ખાણમાં, અહીંયા સુધી પાણી ભર્યું હતું એટલે અહીંયાથી જ નીકળવાનું હોય આપણે કંઈ, કાં પછી રોડમાંથી ફરીને આવવાનું. હાલ હજી વડપ રહીએ નહીં ત્યાં તો આવે બધી. રાધાને આપણી માથે ચડી ગઈ હબીબીનું જુગલબંધી છે, એકબીજા વગર હાલે ને બે એકબીજાને માર્યા વગરની ના હાલે બેને. જો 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 એ કાં જો પાણી સ્રોત વધી ગયો હવે દેખાય, અહીંયાથી નીકળે વધારે પાણી. જો આમાં વધારે દેખાય, હવે પડી જાય. ચાલુ થયો ત્યાંનો જોજો ને અત્યારનો જોઈ લેજો, કેમ કે હજી ભેહું માંથી ચડી જાય. આ સાઈડ તો ભેહું એકે ઉતરવાની જ નથી, કેમ કે એને ટાટીએ પહોંચી જ નથી. પછી ફૂલ ભરાય એટલે પાણી અહીંયા સુધી આવી જાય, આ આખું ભરાઈ જાય એટલે આમાં પાણી ફૂલ હોય જાય. અહીંયા ખાડો જ છે આખો. આ દાન પાણી પીતી જાય ને ધીરે ધીરે હલ્લા આવે. જો આ ભેહું હાલે ને એટલે પાણી ફૂલ સ્પીડ પકડી લીધી. જો તો આપણે જો ભેહું અડધી જ રહી છે, અડધી ભાગી ગઈ ઘરે, કેમ કે આમાં ચક્કર મારતી હતી અત્યાર સુધી. આ ચક્કર મારી લીધી ને હવે જાય છે ઘરે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
કેવો લાગ્યો છે ને વિડીયો આપણે લાંબા બનાવવા તો જરા કોમેન્ટ કરજો ભાઈ કે વિડીયો થોડાક લાંબા બનાવતો જાઓ, તો આપણે એ પ્રમાણે બનાવીએ. કેમ કે આપણે આખો દિવસનો વિડીયો બનાવી નથી શકતા, બધું તમને દેખાડવા તો છે ને લાંબો વિડીયો વધારે થઈ જાય. પછી વાંધો એ પડે આપણે વાઈફાઈ નથી, નકર તો વિડીયો ભલે ને આપણે લાંબુ બનાવી લે, મોબાઈલ નેટ ઉપરથી જ અપલોડ કરવાનું હોય. ને બાકી હું જાય ઘરે. વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો. તો આપણે અત્યારે બેઠા છીએ ને આપણી ગાય લગભગ આજે હીટમાં છે એવું લાગે છે, કેમ કે આપણે બે બુલ આવી ગયા છે, ત્રીજું પહોંચી આવ્યું. ગમે ગાય આપણી ખૂટે હોય એટલે ઉડવાનું કરે આપણી રાધા ખાસ. આજે જોઈએ એવી નથી, કાલે આવશે ફૂલ હીટ, કાલ લગભગ આવશે. જો કાલે ના થાય, કાલે એવું લાગે કે ભાઈ હવે ઉડવાનું નથી કરતી, તો આપણે કાલે ડૉક્ટરને ફોન કરી દેવાનું, તો ખબર પડી જાય. અત્યારે એવું નથી લાગતું, ફૂલ નથી આવી, નોર્મલ આવી છે. બાકી ભેહું બધી છે ને એમાં બેસી ગઈ છે અંદર ખાડામાં. અત્યારે જો વાતાવરણ બધું થઈ ગયું છે જોરદાર, ગરમી એવી ઉપડી છે. ગરમી અત્યારે ખાલી બેઠો છો, પલરી ગયો, કેમ કે ગરમી ફૂલ છે અત્યારે. આપણે મંગો છે ને ત્યાં જો હમણાં ભેં ગમે નીકળે ને તો ઉડશે. રાધા ઉપર ઉડતી હતી પણ રાધા ભાગી જતી હતી, રાધા એના માથે ઉડે છે. આપણે પણ બુલ લઈ આવો તો કાં સફેદ કાં બ્લેક. ડોઝ આપણે બ્લેકનું જ બ્લેક છે ડોઝ આપણે કાંકરેજ પ્યોર એનો મુકાવાનો છે. કાલે આ જો કાલે મેળ આવ્યો તો કાલે ડૉક્ટર સાહેબ આવશે એટલે આપણે મુકાવી દઈશું.